અમદાવાદની પરિણીત યુવતી સાસરી પક્ષના અત્યાચારનો ભોગ બની હતી, જે હજુ પણ ન્યાય માટે ઝંખી રહી છે. આટલા દિવસો વીતવા છતાં પોલીસ તંત્ર ગાઢ નિદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. યુવતી પર શારીરિક અને માનસિક અત્યાચાર ગુજારનાર આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે, ત્યારે આરોપી સાસુને જામીન મળી ગયા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે, યુવતીને યાતના આપનાર આરોપીઓ હજુ સુધી પોલીસની પકડથી કેમ દૂર છે? શા માટે પોલીસ દ્વારા ઝડપી કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કેમ કરવામાં નથી આવતી? યુવતી પર અમાનુષી અત્યાચાર ગુજારનાર સામે કેમ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી?
बाईस तारीख की ये घटना है, आज के उन्नीस बीस दिन हो गए हैं, लेकिन कोई उन लोगों की धरपकड़ नहीं की गई थी पुलिस वालों ने। और छः आरोपियों का नाम लिखाया था, उसमें से छः छः में से एक जनों की बेल उन्होंने करवा ली, लेकिन छः पांच आरोपी है वो अभी तक खुलेआम घूम रहे हैं और हमको धमकियां दे रहे हैं। ये कहाँ का न्याय है? मेरे साथ इतनी सारी घटना है, इतनी बीती हुई है, मुझे हॉकी से मारा गया है, पूरे प्राइवेट पार्ट पर मुझे इतनी गंदी तरीके से मारा हुआ है। ये लड़कियों को कहाँ से न्याय मिल रहा है? मैं चाहती हूँ कि मुझे जल्द से जल्द न्याय मिले और वो पांच आरोपियों की भी धरपकड़ की जाए और उन लोगों को भी बहुत कड़ी से कड़ी सी सज़ा दी जाए कि दूसरी और लड़कियों के साथ ऐसा ना हो जैसा मेरे साथ हुआ है। पैसों के लिए उन लोगों ने इतनी सारी गंदी तरीके से पूरा बदनामी की है, ये सब की है। मैं नहीं चाहती हूँ कि दूसरी लड़कियों के साथ भी ऐसा हो।
બાવીસ તારીખની આ ઘટના છે. મારી છોકરીનું સાસરિયાવાળાએ અપહરણ કરીને એને ખૂબ માર માર્યું અને ઈજાગ્રસ્ત કરી. મેં પોલીસ ફરિયાદી કરી અને છ જણાને ફરિયાદ કરી છ જણા ઉપર અને એક આરોપીની આજે ધરપકડ કરી અને અમે વીસ દિવસથી એ લોકોના સંઘર્ષ કરી રહ્યા હતા અને આજે એક કલાકમાં તો એને બેલ મળી ગઈ અને પાંચ આરોપીઓ તો હજી સુધી બહાર ફરી રહ્યા છે. અમારી છોકરીને ક્યારે ન્યાય મળશે?